આ સ્ત્રી સૂપ પીવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ચમચી એટલી લાંબી છે કે તે પોતાના મોં સુધી લાવી શકતી નથી. નિયમ એ છે કે જો કોઈ માત્ર એક ઘૂંટડો સૂપ પણ પી લે તો તેને સ્વર્ગ મળશે, પરંતુ જે નિષ્ફળ જાય તે હંમેશા માટે નરકમાં ફસાઈ જશે. વારંવાર પ્રયત્ન કરવા છતાં પણ કોઈ સૂપ પી શકતું નથી. ભૂખ ચીડિયાપણું વધારી રહી છે. ત્યાં જ અચાનક એક માણસ તે છોકરીની ચમચીને ટક્કર મારે છે. છોકરી ખાડામાં પડતા પડતા બચી જાય છે, તે પણ પોતાની લાંબી ચમચીની મદદથી. અફરાતફરીમાં તે એક વૃદ્ધ સાથે અથડાય છે, જેનાથી તેમનો સૂપ પેલા ગુસ્સાવાળા માણસ પર ઢોળાઈ જાય છે. તે ગુસ્સાથી ધુઆ ભુઆ થઈ જાય છે અને ગુસ્સામાં વૃદ્ધની ચમચી તોડી નાખે છે. વૃદ્ધ માણસ ભાંગી પડે છે. છોકરી પોતાના દાદાને સૂપ પીવડાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેની ચમચી ખૂબ ભારે છે અને હાથ ધ્રુજવા લાગે છે. ત્યાં જ હાજર બીજા લોકો ધીમે ધીમે મદદ કરવા લાગે છે. એક એક કરીને બધા પોતાની ચમચી આગળ વધારે છે. આખરે વૃદ્ધને સૂપનો એક ઘૂંટડો મળે છે અને ધીમે ધીમે તેમનો ચહેરો યુવાન દેખાવા લાગે છે. અહીં જ બધાને સાચી વાત સમજાય છે. તેઓ પોતાની જાતને ખવડાવી શકતા નહોતા, પરંતુ એકબીજાને ખવડાવી શકતા હતા. આજ તો હતી ભગવાનની પરીક્ષા. સ્વર્ગનો રસ્તો પોતાનાથી નહીં, પણ એકબીજાની મદદથી ખુલે છે.